આપણી સાથે મનીષાબેન છે. મનીષાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી, બરાબર? અ, મનીષાબેન ક્યાંથી આવ્યા બેન?
અમદાવાદથી આવી છું.
અમદાવાદથી આવ્યા. અને શું તકલીફ હતી બેન, જરા કહેશો?
મને એક મણકામાં મણકા ઘસાઈ ગયા હતા ચાર, અને મણકાના વચ્ચે ગાદીનો ગાદી ખસી ગઈ હતી, બે ગાદી ખસી ગઈ છે અને એમાં નસનો દબાવો થતો હતો એમ, અને નસના લીધે આ નસ બ્લોક થઈને હાથે ઝણઝણાટી બહુ થતી હતી.
અચ્છા. હાથમાં ટૂંકમાં ઝંઝણાટી બહુ થતી અને બેન, આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી લગભગ?
બહુ જ, અને દુખાવો સતત રહેતો હતો એમ. ત્રણ મહિના સતત થઈ મને તકલીફ, પછી હવે અહીંયા આવી પછી સારું છે હવે મને.
અચ્છા. ઓકે, હવે સારું છે બેન, બરાબર.
હા.
અને બેન, મને મળ્યા એ પહેલા કોઈ ડૉક્ટર તમે આ બાબતમાં બતાવ્યું?
અમદાવાદમાં પાંચ ડોક્ટરો બતાવ્યા.
ચાર પાંચ ડૉક્ટરને બતાવ્યું તો શું કહેતા ડૉક્ટરો બેન?
ચાર પાંચ ડોક્ટરો, બધા ડોક્ટરો ઓપરેશન જ કીધું છે.
ગાદી ખસી ગઈ છે, મણકામાં ઘસારો આવી ગયો છે, નસ દબાય છે, ઓપરેશન કરવું.
ગાદી ખસી ગઈ છે મણકા, હા, બસ, હા, ઓપરેશન જ કીધું છે મને.
ચાર પાંચ ડૉક્ટરે તમને ઓપરેશન કીધું, બરાબર. પછી બેન, આપણે ટ્રીટમેન્ટ તો ઘણી લાગ્યા, બે પેલું સેશન કર્યું. અને બેન, આમ ટ્રીટમેન્ટ, આમ તકલીફ આપની ટ્રીટમેન્ટ પહેલા થતી તો તકલીફમાં શું શું આવતું? આપણે રૂટીન લાઈફમાં શું શું પ્રોબ્લેમ આવતો હતો?
હાથમાં દુખાવો રહેતો ને ઝણઝણાટી થતી, કામ નથી કરી શકતી ને બસ સતત તાવ આવતો દુખાવાના લીધે.
દુખાવાના હિસાબે તાવ આવી જતો, તો પછી હાથમાં ઝંઝણાટી આવતી.
તાવ આવતો સતત, હા, જણ ચોવીસે કલાક ઝણઝણાટી.
અચ્છા, કંઈ આમ વસ્તુ કંઈ લઈ
પકડી નથી, કશું પકડી નથી શકતી ને કશું જ, બધું બંધ જ થઈ ગયું હતું કામકાજ બધું મારે.
કંઈ તમારું નાનું મોટું કામકાજ કરવામાં તમને ટોટલી કંઈ કામ નહોતું થતું?
કશું કરી જ નથી શકતી, કામ વાળી રાખી હતી બધું, કશું કરી નથી શકતી હું.
બરાબર. એટલો બધો દુખાવો ટૂંકમાં અસહ્ય હતો.
એટલું સતત એમ ઘણો બધો હતો.
પહેલી વખત તમે આવ્યા ત્યારે લગભગ ઘણો બધો દુખાવો. બરાબર. ટોટલ આઠેક સેટિંગ થયા બેન, આપણે આઠથી નવ સેટિંગ થયા બેન મનીષાબેન, બરાબર? અને મનીષાબેન, હવે આઠ નવ સેટિંગ લીધા પછી હવે કેવું લાગે છે?
હવે ઘણું સારું લાગે, સાવ છે જ નહીં, કશું છે જ નહીં જાણે મને કે બધું જ બધું જાતે જ કરું છું હવે, કશું જ કઈ નહીં, ખાલી બિલકુલ નહીં, કશું ખબર જ નહીં પડતી કે મને આ હતું એમ દુખાવો કે.
હવે બધું કામકાજ કરી શકો છો? કોઈ તકલીફ હવે નથી? ખાલી આવે છે બેન? બરાબર છે. હવે બેન, આપણને તકલીફ શું હતી મેં તમને તે વખતે સમજાવ્યું કે ભાઈ સી ફાઈવ સી સિક્સ, આ ગરદનમાંથી પાંચમો છઠ્ઠો મણકો અને છઠ્ઠા સાતમા મણકા વચ્ચેથી આપણી આ ગાદીઓ બહાર નીકળી ગઈ. ગાદી બહાર નીકળી તમારી આ ડાબા હાથની નસને દબાવી દીધી બેન, બરાબર? એટલે આ નસની અંદર જે લોહી આવવું જોઈએ નહોતું આવતું. શું કામ કે આ ગાદી બહાર ખસી ને આપણી નસને અડી ગઈ હતી અને આ નસમાં લોહી નહોતું આવતું, એટલે તમને ઝંઝણાટી આવે, ખાલી આવે, દુખાવો થાય, બરાબર?
હા,
એ તકલીફ બધી આપણે ટૂંકમાં ગાદીને હિસાબે. આપણે શું કર્યું બેન, જ્યાં ગાદીઓ ખસી હતી અને આપણે આ ટ્રીટમેન્ટથી ગાદીઓ ગોઠવી, ગાદીઓને પાછી એની જગ્યાએ ગોઠવી.
ગોઠવી, હા,
જેવી ગાદી એની જગ્યાએ આવી ગયા, નસ છૂટી પડી ગઈ. નસ છૂટી પડી ગઈ એટલે આપણે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો.
નસ સો થઈ ગયું,
અને મેઇન વસ્તુ બેન, મનીષાબેન, ઓપરેશન જેવી ગંભીર પરિસ્થિતિમાંથી આપણે ઓપરેશન વગર બહાર નીકળી ગયા બેન, અત્યારે સારું છે બેન, બરાબર?
બહાર નીકળ્યા છે. બહુ
શું કહો મનીષાબેન, કેવી લાગી બેન તમને અમારી સારવાર?
બહુ સરસ, બહુ સરસ.
બરાબર
બીજાને કહીએ તો એમ આમ નવાઈ લાગે કે ના, તમે ત્યાં જાઓ, સારું છે, ઓપરેશન ના કરાવવું પડે તમારે.
બરાબર. એટલે આપણે બી ઓપરેશન આવે એવું જ હતું, બટ આપણે આપણી
ડોક્ટરે ના જ પાડી દીધી, ઓપરેશન કરશો તો રિસ્ક કે પેરાલિસિસ, આંગળી તો સૂન જ પડી ગઈ ત્યાં એક તો, કે ઓપરેશન કરશો તો બી રિસ્ક જ છે કે છે.
પણ હવે
ઓપરેશન તો નતું જ કરાવવું મારે. આ તો સારું અહીંયા.
પણ આપણે વગર ઓપરેશન કરી દીધું બરાબર.
હા, સારું કે અહીંયા આવી ગયા, પહોંચી ગયા ને ઓપરેશન વગર થઈ ગયું સરસ.
અને સરસ પણ થઈ ગયું, બરાબર. અને અને મનીષાબેન, તમને અમારો કોન્ટેક્ટ કેવી રીતે કર્યો હતો?
મને બસ આવી રીતના જ મેં અમને બતાવ્યું ને એવી રીતના મને કોઈએ બતાવ્યું તમારા જોડે.
અમદાવાદમાં કોઈ પેશન્ટ આવતો એ અમારો રેફરન્સ આપ્યો બેન તમને.
હા, પેશન્ટ. હા.
અને આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ બેન.
હા, મૂકો ભલે.
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તમને ખ્યાલ આવે બેનને આવી તકલીફ હતી અને વગર ઓપરેશને આપણે ટૂંકમાં સારું થઈ ગયું, બરાબર.
હા, એ જોવે ના ના, સારું થઈ ગયું. હા.
પેલું બસ લો, ઊંડો શ્વાસ. બસ. શ્વાસ લો. કપાળે રાખો. મદદ દો. શ્વાસ મદદ દો.